તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે પાવાગઢ અને પાવાગઢ આજે માતાજીના દર્શન પણ કરવાનું, પરંતુ અહીંયા વરસાદ ખૂબ છે અને વરસાદ ખૂબ હોવાને કારણે આપણે ડુંગર ઉપર ચડવું નથી. તો હું આજે તમને અહીંયા દ્રશ્ય બતાવું છું. ખૂબ જ વરસાદ પડ્યો છે અને પાણી પણ ખૂબ જ છે. તો આપણે અહીંયાથી આપણે આગળ જવાનું નથી ને જે ડુંગર છે એના પણ દ્રશ્યો હું તમને બતાવીશ. તો અહીંયા જે વાહન ચાલક વાળા છે એ અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા ફૂલ પાણી રોડ ઉપરથી પસાર થઈ રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે આગળ જવું નથી અને વાહનો અહીંયા કેટલા પાણીમાં ગરકાવ છે એ તમે જોઈ શકો છો. તો આગળ આપણે જઈએ. અહીંયા પણ તમને પાણી પાણી જ જોવા મળી જશે અને અહીંયા તમને જોરદાર નજારો જોવા મળી જાય છે, જે પાવાગઢના ડુંગર ઉપરથી ધોધ વહેતા થયા છે.
બંધ કર.